દાઉદ સાથે જોડાયા પછી લતીફે ન માત્ર સોના અને હથિયારોની તસ્કરી શરૂ કરી, પરંતુ તેણે મોટા મોટા માલદારો પાસેથી અવૈધ વસૂલીનું કામ પણ શરૂ કરી દીધું. કારણ કે હવે તેની સાથે દાઉદ હતો તો તેની તાકાત પણ તેની સાથે જોડાઈ ગઈ હતી અને હવે તેની તાકાત બમણી થઈ ગઈ હતી. પછી આવ્યો 3 ઓગસ્ટ વર્ષ 1992નો દિવસ. આ દિવસે અબ્દુલ લતીફે એક એવા અપરાધને અંજામ આપ્યો કે જેના કારણે તે આખા દેશમાં જાણીતો થયો. ખરેખર દાઉદ ઇબ્રાહિમ સાથે દોસ્તી પછી અબ્દુલ લતીફ માટે હવે પઠાણ ગેંગ સાથે પણ દુશ્મનીનું ચેપ્ટર શરૂ થઈ ગયું હતું. અને તે સમયે જુગાર અને દારૂનો એક મોટો વેપારી હતો હંસરાજ ત્રિવેદી. તેના વિસ્તારમાં તે ધંધો ચલાવતો હતો. તે ખૂબ જ તાકતવર અને પૈસાવાળો વ્યક્તિ હતો. તેથી તે સમયે પઠાણ ગેંગના જે લોકો હતા તે તેના અંડરમાં આશ્રય લેતા હતા અને આ વાતની જાણકારી હવે અબ્દુલ લતીફને પણ થઈ ગઈ હતી. તેથી તેણે પહેલા હંસરાજ ત્રિવેદીને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ હંસરાજ ત્રિવેદી ન માન્યો. પછી તેણે તેને જાનથી મારવાની પ્લાનિંગ શરૂ કરી દીધી. તેને ખબરીઓથી બાતમી મળી એટલે કે લતીફને કે હંસરાજ ત્રિવેદી જે છે તે રાધિકા જીમખાનામાં આવવાનો છે, એટલે અબ્દુલ લતીફના શૂટર્સ પહેલેથી ત્યાં તૈનાત થઈ ગયા. પરંતુ રાધિકા જીમખાનામાં જે શૂટર્સ પહોંચ્યા હતા તેઓ આ જાણતા જ ન હતા કે હંસરાજ ત્રિવેદી કોણ છે અથવા તે કેવો દેખાય છે. તેઓ તેને ઓળખી શક્યા નહીં. જે ટેબલને તે લોકોએ ટાર્ગેટ કર્યું તેના પર 9 લોકો બેઠા હતા. તે શૂટરે અબ્દુલ લતીફને પૂછ્યું કે તે તેને ઓળખી શકતા નથી. ત્યારે અબ્દુલ લતીફે બદલાની આગમાં કહ્યું કે જેટલા પણ લોકો ટેબલ પર બેઠેલા છે બધાને મારી નાખો. તે શૂટર AK-47 લઈને રાધિકાના જીમખાનામાં ઘૂસ્યા અને ટેબલ પર અંધાધૂંધ ફાયરિંગ શરૂ કરી દીધું. બધા 9 લોકો માર્યા ગયા અને મૃતકોમાં હંસરાજ ત્રિવેદી પણ હતો. ત્યાર પછી અબ્દુલ લતીફના શૂટર્સ પકડાઈ ગયા અને તેમણે આ મામલામાં અબ્દુલ લતીફનું નામ પણ લઈ લીધું. ગુજરાતના તમામ અખબારોના સાથે સાથે નેશનલ મીડિયામાં પણ આ મામલાને મુખ્ય કવરેજ આપવામાં આવ્યું અને આ ઘટનાએ ગુજરાતના લો એન્ડ ઓર્ડર પર ગંભીર સવાલો ઊભા કરી દીધા. આ ઘટના પછી અબ્દુલ લતીફને જ ગુજરાતનો દાઉદ ઇબ્રાહિમ કહેવા લાગ્યા. અબ્દુલ લતીફે તે સમયના ગુજરાત યુવા કોંગ્રેસના નેતા હસન લાલા પાસે મદદ માંગી, પરંતુ તેમણે તેમના હાથ ઊભા કરી દીધા. તે સમયે તે વિસ્તારમાં ભૂતપૂર્વ રાજ્યસભા સાંસદ હતા રઉફ વસીઉલ્લાહ. તેમણે અબ્દુલ લતીફ વિરુદ્ધ જ એક ઝુંબેશ શરૂ કરી દીધી. તેમણે કહ્યું કે અબ્દુલ લતીફને પોલીસ અને રાજકીય સંરક્ષણ મળે છે. આ સાથે સાથે તેમણે સીધા તાત્કાલીન મુખ્યમંત્રી ચીવનલાલભાઈ પટેલ પર સંરક્ષણ આપવાનો આરોપ પણ લગાવી દીધો કે અબ્દુલ લતીફને તો મુખ્યમંત્રીનું પણ સંરક્ષણ મળે છે. જ્યારે તાત્કાલીન મુખ્યમંત્રી ચીવનલાલભાઈ પટેલ પર આંગળીઓ ઉઠવા લાગી તો તેમણે પણ પબ્લિકમાં જાહેરમાં સ્પષ્ટતા કરવી પડી હતી કે તેમને અબ્દુલ લતીફ સાથે કોઈ લેવા દેવા નથી અને કહ્યું કે જેણે પણ આ ઘટનાને અંજામ આપ્યો છે તેના પર પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
આ ઘટનાનો અબ્દુલ લતીફ પર પણ નેગેટિવ અસર પડ્યો. તેના સપોર્ટમાં રહેવાવાળી અને તેને ટેકો આપવાવાળી રાજકીય લોબીએ તેના ઉપરથી હાથ પાછો ખેંચી લીધો. હવે ગુજરાત પોલીસ અબ્દુલ લતીફને શોધી રહી હતી, એટલા માટે તે દાઉદ ઇબ્રાહિમ પાસે દુબઈ જતો રહ્યો અને ત્યાંથી આ કેસમાંથી તેનું નામ હટાવવાનો પ્રયાસ કરવા લાગ્યો. તેના રાજકીય આકાઓએ તેને કહ્યું કે જ્યાં સુધી રઉફ વસીઉલ્લા એક્ટિવ રહેશે ત્યાં સુધી કંઈ થઈ શકે નહીં. આ પછી 9 ઓક્ટોબર 1992ના રોજ દુબઈમાં બેઠેલો અબ્દુલ લતીફ રઉફ વસીઉલ્લાને પણ એક રેલવે ક્રોસિંગ પાસે મારી નખાવે છે. આ પછી સરકાર ઉપર પ્રેશર હજુ વધારે વધી ગયું. આ દરમિયાન અબ્દુલ લતીફ દુબઈથી કરાચીમાં શિફ્ટ થઈ ગયો. વર્ષ 1993, જ્યારે મુંબઈ બ્લાસ્ટની પ્લાનિંગ થઈ રહી હતી ત્યારે તેમાં પણ અબ્દુલ લતીફ સામેલ હતો. આ બ્લાસ્ટ માટેનો કેટલોક આરડીએક્સ મુંબઈ થઈને આવ્યો હતો અને અમુક હથિયારોનો કેટલોક જથ્થો ગુજરાત થઈને મુંબઈ જવાનો હતો અને આ જ હથિયારોમાં તે એક હથિયાર પણ હતું જે અબુ સાલેમે સંજય દત્તને આપ્યું હતું, એટલે કે AK-56 rifle. 1993ના બ્લાસ્ટના મામલામાં અબ્દુલ લતીફ નામાંકિત ગુનેગાર છે. ગુજરાત સરકારે આ કેસને ગુજરાત પોલીસના હાથમાંથી લઈને તેને સીબીઆઈને સોંપી દીધો. આ દરમિયાન 22 સપ્ટેમ્બર 1995ના રોજ ગુજરાત એટીએસની પાસે બે ઉદ્યોગપતિઓ ફરિયાદ લઈને આવ્યા કે તેમને બે ટેલિફોન નંબરથી અબ્દુલ લતીફ નામક વ્યક્તિથી ધમકીઓ મળી રહી છે. ગુજરાત પોલીસ પાસેથી ફરિયાદની માહિતી હવે સીબીઆઈને આપવામાં આવે છે. સીબીઆઈ નંબર ટ્રેસ કરે છે તો તેને ખબર પડે છે કે નંબર દિલ્હીના ટેલિફોન એક્સચેન્જ વિસ્તારનો છે, પરંતુ ચોક્કસ સ્થળનો સુરાગ શોધવા માટે ટેલિફોન કરવાવાળાને ઓછામાં ઓછા 10 મિનિટ સુધી ફોન પર વ્યસ્ત રાખવો જરૂરી હતો. ત્યારબાદ પોલીસ સતત નજર રાખી રહી હતી અને તેમને સફળતા ત્યારે મળી જ્યારે એક વખત કોલ લગભગ 13 મિનિટ સુધી ચાલ્યો, જેને રેકોર્ડ કરવામાં આવ્યો અને લોકેશન પણ ટ્રેસ કરી લેવામાં આવી. લોકેશન ટ્રેસિંગથી જાણવા મળ્યું કે તે કોલ દિલ્હીમાં જામા મસ્જિદની નજીક એક પીસીઓમાંથી કરવામાં આવ્યો હતો. સીબીઆઈ, ગુજરાત એટીએસ અને દિલ્હી પોલીસની જોઈન્ટ ઓપરેશન ટીમ એક્ટિવ થઈ ગઈ અને આ કોલ રેકોર્ડિંગને જ્યારે ગુજરાત પોલીસે સાંભળ્યો ત્યારે આ કન્ફર્મ થઈ ગયું કે તે અબ્દુલ લતીફનો જ અવાજ છે. હવે રાહ જોવાઈ રહી હતી આગામી કોલની. પોલીસે તે લોકેશન પર પોતાની ફિલ્ડિંગ ગોઠવી દીધી હતી. જ્યારે બીજી વાર કોલ કરનાર તે પીસીઓ પર આવ્યો ત્યારે પોલીસે તેને ધરદબોચ્યો. તે અબ્દુલ લતીફ જ હતો. તેને દિલ્હીના દરિયાગંજ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો, જ્યાં ગુજરાત પોલીસના અધિકારીએ તેના સોનાના દાંત પરથી અબ્દુલ લતીફની ઓળખાણ કરી લીધી. ત્યારબાદ તેને ગુજરાતની સાબરમતી જેલમાં લઈ જવામાં આવ્યો, જ્યાં તેના ઉપર કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો. પછી એકવાર 29 નવેમ્બર 1997ના રોજ જ્યારે અબ્દુલ લતીફને કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યો હતો ત્યારે પોલીસના જણાવ્યા અનુસાર તેણે રસ્તામાં નરોડા પાટિયા વિસ્તારમાં નાસવાનો પ્રયાસ કર્યો અને પોલીસની કાર્યવાહીમાં અબ્દુલ લતીફ માર્યો ગયો.